મહત્વના સમાચાર મળી રહ્યા છે મોડાસાથી. મોડાસામાં એક્ટીવા ચાલક યુવતી એક્ટીવા સાથે ખાડામાં ખાબકતા યુવતી ઇજાગ્રસ્ત થતાં નગરપાલિકાની લાપરવાહીનો ભોગ બની છે. કહેવત છે કે ખાડો ખોદે કે પડે. જો કે આ કહેવત હંમેશા સાચી નથી હોતી. આજના સમયમાં બીજાએ કરેલા ખોદેલા ખાડામાં બીજા લોકો પડતા જોવા મળી રહ્યા છે. એવો જ એક બનાવ મોડાસા નગરપાલિકાની થતી કામગીરીની બેદરકારીનો એક એક્ટીવા ચાલક યુવતી ભોગ બની છે. પ્રાપ્ત માહિતી અનુસાર મોડાસા નગરપાલિકા દ્વારા નવીન બસ સ્ટેશનના પાછળથી રામપાર્ક જતા રસ્તા પર અને નગરપાલિકાથી થોડા જ અંતરે રસ્તા પર ખોદવામાં આવેલા ખાડામાં એક્ટીવા ચાલક યુવતી એક્ટીવા સાથે ખાડામાં ખાબકી હતી. ખાડામાં એક્ટીવા સાથે યુવતી ખાબકતા ઈજાગ્રસ્ત યુવતીને આસપાસના લોકોએ બહાર કાઢી હતી અને ખાડાની આસપાસ કોઈપણ પ્રકારના સંકેત, બેનર કે રક્ષણ થાય તેવી કોઈ વસ્તુ ન મૂકતા યુવતી એક્ટીવા સાથે ખાડામાં ખાબકી હોવાનું શહેરીજનોએ જણાવ્યું હતું. નગરજનોએ નગરપાલિકા અને કોન્ટ્રાક્ટરની બેદરકારીભરી કામગીરી પર આક્રોશ ઠાલવ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.